નમસ્કાર દર્શક મિત્રો, આજે આવ્યો છું ખેડા જિલ્લાના મહુધા તાલુકાના વડથલ ગામમાં આવેલા નાના દેવના મંદિરે. આ નાના દેવનું મંદિર છે ને ખૂબ રોચક છે, એનો ઇતિહાસ બી રોચક છે. આ જમીનમાં એવું તો કંઈક હતું જેના કારણે છે ને મંદિરની સ્થાપના કરવી જરૂરી બની ગઈ હતી. આ જરૂરી કેમ બની ગઈ હતી, આ મંદિરનો ઇતિહાસ શું છે અને આ મંદિર એટલે કે નાના દેવનું મંદિર, આ નાના દેવ કોણ છે, નાના દેવ કેમ પ્રચલિત થયા, નાના દેવને શું અર્પણ થાય છે, નાના દેવને અહીંયા કઈ કઈ માનતા પૂર્ણ થાય છે, તમામ વસ્તુ જાણો. સાથે અહીંયા બાજુમાં એક બાઇક પડ્યું છે, એનો પણ તમને રોચક ઇતિહાસ બતાવવાનું છે. બાઇક કેમ રાખ્યું છે ને એ પણ હું તમને જણાવવાનું છું. પહેલાં ચલો મંદિરના દર્શન કરીએ, પછી તમને આનો ઇતિહાસ હું બતાવું છું અને જણાવું છું કે આ શું છે. મંદિરમાં મિત્રો જો એકદમ નાના આવું એવું લખેલું છે, એટલે અહીંયા એમની સ્થાપના કેમ થઈ હતી ને એ પણ જણાવવાનું છે તમને. એટલે હું તમને થોડું પહેલાં મંદિરના દર્શન કરાવું છું, કારણ કે મંદિર કેવું છે ને એ તમને ખાસ દર્શકોને બતાવવા માટે જ હું આવ્યો છું. અમદાવાદથી લગભગ લગભગ 51 કિલોમીટરની આસપાસ થાય છે આ મંદિર. તો પહેલાં એ બતાવું, ચલો મારી જોડે અને દર્શન કરું અને મારા જે દર્શકો છે એમને પણ દર્શન કરાવો. તો જુઓ મિત્રો, આ નાના આવુત એવું અહીંયા તકતી લખેલી છે. નાના આવુતની જન્મ તારીખ છે સન 1990, દિન સોમવાર. અંતિમ તારીખ છે સન 2017, દિન સોમવાર. એટલે જન્મ પણ સોમવારે થયો અને મરણ પણ સોમવારે થયું. એટલે મંદિર કા મુખ્ય નિર્માણ કરતા કરતારસિંહ બચુસિંહ નારાયણસિંહ આવુત કે ઓતારી બચુસિંહ જસવંતસિંહ મહેશ અજય કંતુડા કાનુડા રોહિતભાઈ વિષ્ણુ એમનું નામ છે અને અહીંયા એમની આ સ્થાપના કરવામાં આવેલી છે. મંદિર બિલકુલ અંતરિયાળ જે ગામડું કહેવાય ને એની અંદર આવેલું છે અને ત્યાં આગળ આવી આ મૂર્તિ છે. હવે અહીંયા માત્ર અગરબત્તી, ફુલહર એવું જ અર્પણ કરવામાં આવે છે અને રવિવારે અને મંગળવારે એમનો જે વિશેષ વાર હોય છે અને આમ તો ખાસ સોમવારે અહીંયા આગળ આરતી વધારે થતી હોય છે, કારણ કે એમની મરણ તારીખ અને જન્મ તારીખ બંને સોમવારે છે. એટલે હું માનું છું કે સોમવારે અહીંયા થતું હશે. મિત્રો ગામડું છે એટલે કોઈ જલ્દી બોલવા અહીંયા તૈયાર થતું નથી. અહીંયા મંદિર પરિસરની અંદર કેટલાક લોકો રહે છે, પરંતુ એ પણ બોલવા તૈયાર નથી થતા, કારણ કે શરમાય. એમની જે ગામડાની સંસ્કૃતિ હોય એ મુજબ કોઈ પણ કેમેરો જોવે એટલે થોડું શરમાતા હોય. પરંતુ આ મંદિરના મેં તમને દર્શન કર્યા. જો આસપાસની આ ગ્રીનરી છે એની વચ્ચે બિલકુલ આ મંદિર આવેલું છે. હવે અહીંયા આગળ એવું પણ કહેવાય છે ઘણી ઘણી માનતાઓ લોકોની પૂર્ણ થતી હોય છે. એ માનતાઓમાં કોઈને બાળક ના થતા હોય, કોઈને કંઈ અર્પણ કરવું હોય અથવા કોઈને કોઈ એવી માનતા રાખી હોય તો અહીંયા નાના દેવ નાના આવુત જે કહે છે એમને તમે પૂછો તો તમારી માનતા પણ અહીંયા પૂર્ણ થતી હોય છે.
તો મિત્રો, જ્યારે હું આ નાના દેવના મંદિરે આવ્યો ને ત્યારે આ કાકા સૂતા હતા, એટલે મેં એમને પરેશાન નહોતા કર્યા, કારણ કે બપોરનો સમય હતો, એ પણ ખેડૂત છે અને હેરાન થાય, એટલે એમની નીંદર એમને મેં પૂરી કરવા દીધી છે.
હમ.
એટલે આપનું નામ જણાવો કાકા.
કોદરભાઈ બુધાભાઈ ચૌહાણ.
આ કોદરભાઈ છે. તો કાકા, અહીંયા આગળ આ મંદિરનું, આ નાના દેવનું મંદિર ક્યારે સ્થપાયું હતું? એટલે
આ શું તારીખ મારેલી નીચે.
અચ્છા, 1990 ને 2017.
હા.
1990માં એમનો જન્મ થયો હતો અને 17માં સ્થાપના થઈ હતી.
હા, જન્મ. સ્થાપના.
અચ્છા, તો આ નાના દેવ એટલે એવું નામ કેમ પડ્યું?
નાના દેવ એટલે મીનાવાડા નજીક કે મારું મંદિર બનાવજો એટલા માટે.
હમ હમ અચ્છા, એટલે નાના દેવ અને મીંડાવાળા માતાજી મોટા દેવ.
હા હા હા, દશામાના ભક્ત હતા, એટલે કે મીનાવાડા 10-15 કિલોમીટર નજીક મારું મંદિર બનાવજો.
અચ્છા અચ્છા, એટલે એમાંથી નાના દેવ કહેવાય.
હા હા
અને કોઈ ઘાસોડિયા પરિવાર છે, એટલે આ ઘાસોડિયા પરિવાર ક્યાંનો છે?
હા, કાસોડિયા પરિવાર રાજસ્થાનનો.
રાજસ્થાનના, એટલે દરબાર રાજપૂત કોમ જે કહેવાય, રાજપૂત કોમવાળા લોકો છે.
હા હા, દરબાર રાજપૂત. હા,
અચ્છા, એટલે એ લોકો અહીંયા આવે છે ખરા?
આવે છે દિવાળી પર.
ક્યારે? દિવાળી પર.
દિવાળી પર આવે, ફરી વચ્ચે આવે, અઠવાડિયે મહિને આવે.
અચ્છા અચ્છા, એટલે અહીંયા આગળ સ્થાપના કરીને એમને પૂજા અર્ચન કરીને પછી જાય એ પરિવાર.
હમ. હમ. હા હા
એટલે આ મૂળે પેલા હાસમી દવાખાના વાળા કહે છે કે બધા આયુર્વેદિક દવાઓને બધું વેચાણ કરતા હોય.
હા, એ હા, એ આયુર્વેદિક ભાઈ. હા, એ હા, કાસોડિયા પરિવાર.
અચ્છા, એ બધા ઘાસોડિયા પરિવારના લોકો છે. અચ્છા, અને આ બાઇકનું શું છે એ રોચક ઇતિહાસ?
આ એક એમનું જ છે. હા, નાના દેવનું.
અચ્છા, નાના દેવનું જ છે. અચ્છા, અને આમને અર્પણ શું થાય? આપણે ભોગ શું આપીએ, આમ પ્રસાદ તરીકે શું આપીએ?
પ્રસાદ તરીકે પેડા ને ખીર, ખીર ના પીંડા બે જ ચડે.
ખીર ને પેંડા જ, એટલે મીઠાઈ ચડતી હોય.
હા, અને અને નારિયેળ.
હા, નાળિયેર અને ધૂપ અગરબત્તી બધું થાય.
હા, ધૂપ અગરબત્તી.
આમનો કોઈ વિશેષ વાર તહેવાર હોય છે કે આ દિવસે જ એનું મહત્વ?
સોમવાર, સોમવારનો દિવસ.
સોમવારે. હા, સોમવારે. એટલે હું જે શરૂઆતમાં કહેતો હતો એ સત્ય રહ્યું, કારણ કે સોમવારે જન્મ તારીખ છે ને મરણ તારીખ પર સોમવારે જ છે, એટલે એમનો સોમવારે જ વધારે એમનું પૂજા અર્ચન થતી હશે.
હા, સોમવારે. હમ.
અચ્છા, આમને હમ
અને જે અમની બાધા તમે રાખીને જતા રહો ને, તમારું કામ પૂરું થઈ જાય.
હમ શું વાત છે, કોઈ પણ બાધા રાખીએ.
હા, કોઈ પણ બાધા. તો છોકરા ના હોય ને, છોકરા ના હોય ને તો છોકરા આપી દે.
અચ્છા, હા, અચ્છા, કોઈ પણ માનતા રાખો એ બધી પૂર્ણ થઈ જાય છે.
હા હા, હમણાં ખાલી પેડા, ગુલાબના ફૂલ અને નારિયેળ જ ચડે, બીજું કોઈ ચીજ નહીં.
અચ્છા, કોઈ ચીજ નહીં, ખીર, આટલી વસ્તુ ચડવામાં આવે.
હા, અને ખીર બસ.
ઓકે, અને આમ દિવાળીના સમયે આખો દિવસ અહીંયા આગળ મેળાવડો જે લોકો આવતા હશે ને,
હા, મેરાન મેરાન જેમ જ થઈ જાય દિવાળી પર 4-5 દિવસ.
બધા પબ્લિક અગર દિવાળીના સમયે મીનાવાડા બી એટલી પબ્લિક જતી હશે તો અહીંયા પણ એટલી બધી આવતી હશે.
હા હા, એટલી પબ્લિક.
તો અહીંયા આગળ મિત્રો આનું આ મહત્વ છે. અચ્છા, અને આમના પરિવારના લોકોના કોઈ તમને સંપર્ક કરીને કહે છે કે આવું વિશેષ કંઈ એમને આજે વાર છે તો આ પૂજન અર્ચન કરી દેજો, કે એ લોકો ખુદ આવી જાય છે?
સોમવારે અમે કરી દઈએ.
અચ્છા, સોમવારે કરી દો છો.
હા, સોમવારે
તો સવાર સાંજ બે ટાઈમ કરવાનો કે એક જ ટાઈમ?
બે ટાઈમ.
બે ટાઈમ, જે માનતા એમની હોય એ મુજબ કરવાનું હોય.
હમ. હા
અને કંઈક 12 દેગની ખીર ને એવું બધું અર્પણ કરતા હોય છે, ખીર ને બધું.
હા, 12 દીગની દીગ 110 લીટરની ખીર 111 લીટરની બનાવે, 151ની ખીરની.
અચ્છા, અને શું કહેવાય છે એ પછી એમને ભોગ કરાવવાનો.
ભોગ કરો.
અચ્છા, એ રીતે. એટલે મિત્રો આવો રોચક ઇતિહાસ છે. અચ્છા, બીજું મને એક સવાલ એ થતો હતો કે અહીંયા આગળ કોઈ રોકાવાની કે એવી કોઈ વ્યવસ્થા નહીં? કોઈ દૂરથી આવે તો કોઈ રોકાવાની વ્યવસ્થા?
રોકવાની આ બધી વ્યવસ્થા છે, રોકાવાની કોઈ ખુલ્લામાં સુવાની સગવડ, કોઈ ચિંતા જેવું નહીં.
અચ્છા, અહીંયા ખુલ્લામાં સૂઈ જવાનું ને સગવડ, જમવાનું, ભોજન. અચ્છા, ભોજનની વ્યવસ્થા તમે કરી દો.
હા, અમે કરી આલીએ ભોજનની.
મિત્રો આ ગરીબ પરિવારના છે, પરંતુ એમનો ભાવ બહુ મોટો છે. આપણે અહીંથી જ એમને નમન કરવા જોઈએ, કારણ કે દૂર દૂરથી લોકો જ્યારે આવતા હોય ને ત્યારે એ એમનું ઘર છે અહીંયા આગળ ખેતરમાં રહી છે, પરંતુ એમનો ભાવ એટલો મોટો છે કે અહીંયા રોકાવાની પણ એ તમારા માટે વ્યવસ્થા કરશે. એટલે અહીંયા ખુલ્લા ખાટલા ને એવું બધું છે જ, ત્યાં આગળ કોઈ બહારથી આવ્યું હોય અને એમને રોકાવવું હોય તો નાઇટ હોલ્ડ માટે તમે એ લોકો રાખી શકે છે, એટલે એ પણ વ્યવસ્થા એ કરી આપશે.
હા,
અચ્છા.
એ લોકો આવે ને 4-5 5 દિવસ રોકાય ને તો અમે ખાવાની વ્યવસ્થા કરી આલીએ.
અચ્છા, એ લોકો કેટલા પરિવારના બધા આવી જાય છે?
હા, ગાડીઓ લઈને આવી જાય.
અચ્છા, ગાડીઓ લઈને આવે છે દૂર દૂરથી.
હા, દૂર દૂરથી.
અચ્છા, તો મિત્રો આવું છે આ મંદિરનો ઇતિહાસ અને આની રોચક કથા છે. હવે આ મંદિરની ખાસિયત એ છે કે એમને છે ને, જો તમને થોડું પાછળ બતાવવું, અહીંયા આગળ એમને ચશ્માને બધું અર્પણ બહુ થાય છે, એટલે આ ચશ્મા એમને બહુ ગમે. ગાડીનો શોખ, એટલે જો આ નાના ઊંટ કા બટવા, એટલે એમનું આ પાકીટ છે, આ અંદર પાકીટ છે. પછી નાના ઊંટ કી પૂજા કી માલા, તો એ રામદેવ પીરને ખૂબ માનતા હતા, એટલે એમની આ પૂજાની માળા છે. સાથે નાના ઊંટ કા મોબાઈલ, અહીંયા આગળ મોબાઈલ એમનો હતો. નાના ઊંટ કે પહેને કી માલા, એ જે ગળામાં પહેરતા હતા ને એ માળા છે અંદર. સાથ આ મંદિરના અંદર જો રામદેવ પીરના ફોટા છે, માળા છે, એમના ચશ્મા છે, એમનું બુલેટ બાઇક જેવું બાઇક છે ટીવીએસનું, એ પણ છે. સાથે જ એમના કેટલાક સર સામાનો બધા જે છે અહીંયા આગળ ત્યાં મંદિરે ખાસ પૂજા અર્ચન માટે મૂકેલા છે. જો અહીંયા આગળ આસપાસ પણ કેટલુંક છે જેની અંદર બધું એમની જે તે વખતે જેમનું અવસાન થયું ત્યારે અહીંયા બધું રાખવામાં આવ્યું હતું, એ બધું અહીંયા આગળ છે. આ એમની મૂર્તિ છે. એટલે તમને આ મંદિર પરિસર તમને હું બતાવી રહ્યો છું. મિત્રો નાના દેવને આવા ચશ્મા, ગાડી એટલે બાઇક અને એમના વિવિધ પાકીટ, કપડાં, આવો બધો ખૂબ શોખ હતો. એનું પણ અહીંયા પાછળ અહીંયા એ લોકોએ મૂક્યું છે, એમની જે યાદી સ્મૃતિ સ્વરૂપે હોય છે એ બધું અહીંયા મૂક્યું છે. એવું પણ કહેવાય છે કે નાના દેવને ચશ્માને એવું અર્પણ કરો તો પણ એ ખુશ થાય છે, અને એમને ખીર અર્પણ કરો, પેડા અર્પણ કરો તો પણ એ ખુશ થાય છે. એટલે પેલી ગુજરાતી કહેવત છે ને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એટલે તમારામાં જે પણ એ હોય ભાવ શ્રદ્ધા એ તમે અહીંયા અર્પણ કરી શકો છો. હવે જે હું વાત કરતો હતો ને એ આ બાઇકની વાત છે. હવે આ બાઇક એવું કહેવાય છે કે એમને ચશ્મા બાઇક, આ બધાનો ખૂબ શોખ હતો. એટલે આ નાના દેવ છે ને, એક આ ટીવીએસ ગાડી, આ બાઇક જે છે ટીવીએસ સ્પોર્ટ્સ, આ બાઇકનો શોખ છે જે એને એ યુઝ કરતા હતા. એ બાઇક અહીંનું અહીંયા જ રાખ્યું છે લોકોએ. અને એવું કહેવાય છે કે દર દેવ દિવાળી જ્યારે આવે ત્યારે આ બાઇકની સાર સંભાળ ખાસ લેવામાં આવે, એને સર્વિસ કરવામાં આવે, એને ધોવામાં આવે, એને સર્વિસ કરીને પછી પાછી એકવાર અહીંયા મૂકી દેવામાં આવે છે. આ એ બાઇક છે, એનું આખું આ સ્મારક એક વિશેષ એમણે બનાવેલું છે. આ સ્મારકની અંદર એમણે આ બાઇક અહીંયા મૂકી છે. આશા રાખું છું કે તમને અમારી સ્ટોરી પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી તો લાઇક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો. જય મામાદેવ.